જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે આપણે બાજરીનો લોટ અને મેથીની ભાજીના ઢેબરાં બનાવીશું. તેના માટે આ એક મોટી કટોરી લોટ લીધો છે બાજરીનો. આ મેથીની ભાજી આપણે ધોઈ અને સમારીને મૂકી છે. આ એની અંદર નાખવા માટે તલ, આદુ મરચાં લસણની પેસ્ટ, ગળપણ માટે ખાંડ નાખીશું. બે ચમચી ઘઉંનો લોટ છે, બે ચમચી ચણાનો લોટ છે અને આ ખટાશ માટે આપણે દહીં લીધું છે, મોવણ માટે તેલ લીધું છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આપણે આ તાસમાં આ બાજરીનો લોટ લઈ લીધો છે. એની અંદર આપણે આ બે ચમચી ઘઉંનો લોટ નાખીશું, આ બે ચમચી ચણાનો લોટ નાખીશું. આપણે એની અંદર થોડા તલ નાખીશું, આદુ મરચાં લસણની પેસ્ટ છે એ નાખીશું. ગળપણ માટે આપણે આ બે ચમચી ખાંડ લીધી છે એ નાખીશું. હવે એની અંદર આપણે આ ધોઈને સૂકવેલી ભાજી છે એ નાખીશું. એ માપ પ્રમાણે તમારે જોઈએ એ પ્રમાણે નાખવાની છે. હવે એની અંદર આપણે બે અઢી ચમચી દહીં નાખીશું. હવે આપણે એને રૂટિંગ મસાલા કરીશું. એમાં અડધી ચમચી ધાણા જીરું, થોડી હળદર, તીખાસ માટે તમારે જોઈએ એ પ્રમાણે મરચું નાખવાનું. અત્યારે હું દોઢ ચમચી મરચું નાખું છું. હવે આપણે એક ચમચી અજમો આ રીતે હાથમાં લઈ અને મસરી અને નાખવાનો છે. ઢેબરામાં અજમાનો ટેસ્ટ સારો લાગે છે. હવે આપણે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને આ બે ચમચી મોવણ નાખીશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આપણે મેથીની ભાજીને ધોઈને મૂકી હતી એટલે એ પાણી છોડશે, એટલે પહેલાં લોટની અંદર એકદમ આપણે પાણી નહીં રેડ દેવાનું. દહીં નાખ્યું છે એનું પણ પાણી છૂટશે, એટલે આપણે પહેલાં બધું એક સરખું મસળી લેવાનું છે. પછી આપણને લાગે તો ધીરે ધીરે આપણે એની અંદર પાણી નાખવાનું છે. હવે આપણે એક બે ચમચી પાણી નાખીશું, પછી એને આ રીતે મસરીશું. આ બાજરીનો લોટ છે એટલે એકદમ પાણી નહીં રેડ દેવાનું, નહીં તો લોટ આપણો ઢીલો થઈ જાય તો આપણાથી ઢેબરાં વણાય નહીં.
હવે જો આ રીતે આપણે લોટ એને મસળવાનો છે. જો આપણે દહીં નાખ્યું અને મેથી ધોયેલી નાખી, એનાથી જ લોટમાં બાઇડિંગ આવી ગયું છે. એટલે હવે આપણે ધીમે રહીને એક બે ચમચી પાણી નાખીશું અને લોટને આ રીતે મસળતા જઈશું. આપણો લોટ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. આ ઢેબરાં બહુ ટેસ્ટફુલ થાય છે. ચા સાથે, દહીં સાથે ખાવામાં પણ બહુ મજા આવે છે. વરસાદની ઋતુ હોય ત્યારે આ ઢેબરાનો ટેસ્ટ સારો લાગે છે. જુઓ હવે આ રીતે આપણો આ હવે બે હાથથી આપણે આને મસળી લઈશું. જો આપણો આ ઢેબરાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને દસેક મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે આ લોટને દસ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે આ રીતે નાના નાના લોયા પાડીશું. હાથમાં હથેળીમાં આપણે ગોળ ફેરવીશું. આ લોયું તૈયાર થઈ ગયું. હવે આપણે આ તલ લીધા છે, એની અંદર આ રીતે બોરીશું અને આ રીતે હાથથી પ્રેસ કરી દઈશું. પછી હથેળીથી આ રીતે બનાવી દઈશું. એ રીતે આપણે બીજું લોયું લઈશું, એને પણ આ રીતે તલમાં બોરીશું અને હાથથી આ રીતે પ્રેસ કરી અને હથેળીથી આ રીતે આપણે આ ઢેબરું વણી લઈશું. એ રીતે આપણે આ બધા ઢેબરાં બનાવી દીધા છે. હવે આપણે આ કઢાઈમાં તેલ મૂક્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં ફાસ્ટ તાપે ગરમ કરી દેવાનું, પછી થોડો ગેસ ધીમો રાખી અને આપણે આ ઢેબરાં અંદર મૂકીશું. આ રીતે બધા કઢાઈમાં માય એ પ્રમાણે આપણે એની અંદર મૂકવાના છે. થોડા ફૂલીને ઉપર આવે ત્યાં સુધી એને ઝારો લગાવવાનો નહીં. હવે આપણે ચેક કરીશું. હજુ થોડી વાર છે. ઉપરથી થોડા લાલાશ પડતા થાય એટલે આપણે જો હવે આપણે આ ઢેબરું આપણું ફૂલવા લાગ્યું છે. જો જોઈ શકો છો ને, આ રીતે આ ઢેબરું આપણું ફૂલે એટલે એને પલટાઈ દેવાનું છે. એ રીતે બધાને ઝારાની મદદથી આપણે પલટાઈ દઈશું. જો આપણું આ ઢેબરું ફૂલવા લાગ્યું છે. આની અંદર આપણે કોઈ સોડા કે ઈનો કંઈ પણ નાખ્યું નથી. આપણે દહીં નાખ્યું, મોવણ નાખ્યું, એનાથી આપણા ઢેબરાં ફૂલ્યા છે. તમે મુસાફરી કરવા જાઓ ત્યારે આને આ રીતે બનાવીને સાથે લઈ જાઓ છો. આ લગભગ ચાર પાંચ દિવસ સુધી સારા જ રહે છે અને આછો ગુલાબી કલર થઈ જાય ત્યાં સુધી એને આપણે ધીમા તાપે તરવાના છે.
આપણા બાજરીના ઢેબરાં તૈયાર થઈ ગયા છે અને એને મેં ખીર સાથે પીરસ્યા છે. તમે દહીં સાથે, ચા સાથે, કોફી સાથે, સોસ સાથે, કોઈ પણ સાથે તમે એને ખાઈ શકો છો અને તમે પ્રવાસ જાઓ તો સાથે પણ લઈ જઈ શકો છો. તમને મારા બાજરીના ઢેબરાની રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો.